નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા ખાતે ત્રણ જૂનના રોજ વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેની અંદર મોટી સંખ્યામાં સાયકલો દ્વારા રેલી યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં સાયકલિસ્ટો સાયકલ ચલાવીને પબ્લિકની અંદર જાગૃતતા લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્રણ જૂનના રોજ વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મહાદેવ સાયકલ ગ્રુપ દ્વારા લોકોને જાગૃતતા લાવવા માટે અપીલ કરવામાં આવી હતી. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે દુધેશ્વર મહાદેવ સાયકલ ગ્રુપ મહેસાણાના ચાલીસ સાયકલિસ્ટો દ્વારા મહેસાણા શહેરના વિવિધ માર્ગ પર આશરે વીસ કિલોમીટર લાંબા અંતર સુધી સાયકલ ચલાવીને રેલી સ્વરૂપે સાયકલ સંગ સ્વાસ્થ્યના નારા સાથે સ્વાસ્થ્યની સાથે સાથે પ્રદૂષણ ઘટે અને પર્યાવરણ બચે એ માટે સાયકલ પ્રત્યે લોકોને જાગૃત કરવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચેતન પટેલ, મહેસાણા.